નમસ્કાર મિત્રો મિત્રો રેશનકાર્ડ ધારકોને ઓક્ટોબર મહિનામાં મળવાપાત્ર જથ્થા વિશેની માહિતી લઈશું. મિત્રો, દિવાળીનો તહેવાર આવી રહ્યો છે તો સરકાર દ્વારા ઓક્ટોબર મહિનામાં જે દિવાળીનું અનાજ છે, જે વધારો છે એ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ મહિનામાં જેટલા પણ રેશનકાર્ડ ધારકો છે એમને ટોટલ નવ વસ્તુઓ આપવામાં આવશે. મિત્રો, મફત અનાજ, પૈસાવાળું અનાજ, દરેક વસ્તુ એપીએલ, બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને કેટલી કેટલી વસ્તુઓ મળવાની છે દરેકની વિગત આપણે આ વિડીયોમાં લેવાની છે. એનો પરિપત્ર પણ સરકારે જાહેર કરી દીધો છે. તો આજના વિડીયોમાં દરેક માહિતી લઈશું, તો વિડીયો લાસ્ટ સુધી જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આ સમાચાર પહેલા એક મહત્વના ન્યૂઝ આવી રહ્યા છે કે જે સસ્તા અનાજના દુકાનદારો જે આપણને અનાજ આપે છે, અનાજ વિતરણ કરે છે, એ પણ એમની અમુક માંગણી સંતોષી નથી, તો એ માંગણીઓને લઈને હડતાલ પર ઉતર્યા છે. એટલે કે આજે દિવાળી ઓક્ટોબર માસનો જથ્થો ઉપાડવાનું ના પાડી દીધી છે અને કાલે એટલે કે પાંચ તારીખ અને સાત તારીખે આવેદનપત્ર પણ મામલતદારશ્રી અને જિલ્લા કક્ષાએ આપવાના છે. તો મિત્રો, એનું કારણ એ છે કે જે ભારત છે સૌથી મોંઘું રાજ્ય છે, ગુજરાત છે ભારતમાં સૌથી મોંઘું. તો મિત્રો, સામાન્ય જીવન જીવવા માટે પણ છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે ભારતમાં. તો આ સર્વે થયેલો છે અને આ પેપરમાં પણ આવેલું છે અને જે ન્યૂઝ ચેનલમાં પણ આવેલું છે, લગભગ છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડતી હોય છે. ત્યારે સરકારે જે શ્રમિકો છે એમના લઘુત્તમ વેતનમાં પણ આ ઓક્ટોબર મહિનામાં વધારો કર્યો છે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે વીસ હજાર ત્રણસો અકુશળને છે, અર્ધકુશળ ને બાવીસ હજાર રૂપિયા અને કુશળ છે એમને ચોવીસ હજાર, જ્યારે ઉચ્ચ કુશળ હોય એમને છવ્વીસ હજાર રૂપિયા આપવાનું નક્કી કર્યું છે. તો મિત્રો, દુકાનદાર સાથે અન્યાય કેમ થઈ રહ્યો છે? મિત્રો, આ જે અન્યાય છે એના લડતના દુકાનદારો કમિશન વધારવાના મુદ્દે જે છે એ ફરી લડતના માર્ગે આવી ગયા છે. એટલે કે ઓક્ટોબર મહિના, આ જે ઓક્ટોબર મહિનો ચાલી રહ્યો છે એમાં પરમિટ ઉપાડવાનું ના પાડી દીધી છે. જ્યાં સુધી એમની જે માંગ છે એ સંતોષાય નહીં ત્યાં સુધી એ પરમિટ જનરેટ નહીં કરે અને જે દુકાનદાર છે એ રેશનકાર્ડ ધારકોને જથ્થો પણ નહીં આપે. બીજું કે મિત્રો, જે દુકાનદારોની પડતર માંગણીઓ છે એમની કઈ કઈ છે હડતાલ, એટલે કયા મુદ્દે હડતાલ પાડી રહ્યા છે, તો તમે જોઈ શકો છો કે સસ્તા અનાજના દુકાનધારકોની મુખ્ય ત્રણ માંગણીઓ છે કે જે કમિશન છે એ એકસો પચાસ રૂપિયા હાલ છે એને વધારીને ત્રણસો રૂપિયા કરવામાં આવે. બીજું કે વીસ હજાર કમિશન માટે જે સત્તાણું ટકા વિતરણ થાય તો જ મળે એવી બિનજરૂરી શરત છે એ હટાવવા માટે કમી એ કરી રહ્યા છે હડતાલ. ત્રીજું છે કે જે ક્વિન્ટલ દીઠ અનાજ વિતરણ પર એક કિલોની ઘટ છે એ આપવામાં આવે. તો મિત્રો, એકદમ વ્યાજબી જે દુકાનદારોની છે માંગણીઓ છે, તો સરકાર જો આ માંગણી સ્વીકારી લેશે તો અનાજ વિતરણ કરશે. તો ચાલો મિત્રો, આપણે નેક્સ્ટ મુદ્દો હતો કે આપણે જે ગ્રાહકો છે, જે રેશનકાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ મળવા પાત્ર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો, જેમની પાસે અંત્યોદય અને અગ્રતા ધરાવતું રેશનકાર્ડ હોય એ ધારકોને જથ્થો કેટલો મળવાપાત્ર છે એના વિશે માહિતી લઈએ.
તો અઠ્ઠાવીસ જિલ્લાઓ આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ખેડા, સાબરકાંઠા, વડોદરા સિવાયના, એટલે કે આ જે છ જિલ્લા સિવાયના બાવીસ જિલ્લાઓ છે એમાં કેટલું અનાજ મળવાપાત્ર થશે મફતમાં. ઓકે, તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે જે અંત્યોદય રેશનકાર્ડ ધારકો છે એમને ઘઉં અને ચોખા મળવાપાત્ર થશે. ઘઉંનું પ્રમાણ પંદર કિલો છે અને ચોખાનું પ્રમાણ વીસ કિલો છે, ટોટલ પાંત્રીસ કિલો વિનામૂલ્યે. હવે નેક્સ્ટ જોઈએ કે જે અગ્રતા ધરાવતા કુટુંબો છે, એનએફએસએ રેશનકાર્ડ ધરાવતા કુટુંબો છે, એમને ઘઉં બે કિલો અને ચોખા ત્રણ કિલો, ટોટલ પાંચ કિલો વિનામૂલ્યે અનાજ મળવાપાત્ર થશે. આમ મિત્રો આ જિલ્લામાં આટલું અનાજ. ત્યારબાદ બીજા જિલ્લાની વાત કરીએ તો પાંચ જિલ્લાઓ આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ખેડા અને સાબરકાંઠા, ઓકે, જેમની પાસે અંત્યોદય અને પીએચએચ એટલે અગ્રતા ધરાવતું રેશનકાર્ડ હોય એમને મળવાપાત્ર જથ્થા વિશે માહિતી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો ઘઉં, ચોખા અને બાજરી આ ત્રણ વસ્તુઓ આ જિલ્લામાં મળવાપાત્ર થશે. એમાં ઘઉં પંદર કિલો અંત્યોદય કાર્ડ ધારકોને, ચોખા પણ પંદર કિલો અને બાજરી પાંચ કિલો, ટોટલ પાંત્રીસ કિલો. ઓકે, અને એ વિના મૂલ્યે. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ કે જે અગ્રતા ધરાવતા કુટુંબો હોય એટલે કે પીએચએચ કુટુંબો હોય, બીપીએલ અને એપીએલ, તો એમને ઘઉં, ચોખા અને બાજરી એનું પ્રમાણ છે બે કિલો ઘઉં, બે કિલો ચોખા અને એક કિલો બાજરી, એમ ટોટલ પાંચ કિલો. તો આટલું અનાજ પાંચ જિલ્લો આમ જિલ્લામાં મળવાપાત્ર થશે. હવે નેક્સ્ટ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાલી જે વડોદરા જિલ્લામાં રહેતા હોય એમને જુવાર આપવામાં આવશે, એ અગ્રતા ધરાવતા કુટુંબોને. તો તમે અહીંયા જોઈ શકો છો કે વડોદરા જિલ્લાના જે રેશનકાર્ડ ધારકો છે એમને અંત્યોદય કાર્ડ ધારકોને પંદર કિલો ઘઉં અને વીસ કિલો ચોખા, ટોટલ પાંત્રીસ કિલો, પ્લસ જે અગ્રતા ધરાવતા કુટુંબો હોય, રેશનકાર્ડ ધારકો હોય એમને ઘઉં, ચોખા અને જુવાર, ઘઉં બે કિલો, જુવાર ચોખા બે કિલો અને જુવાર એક કિલો, ટોટલ પાંચ કિલો. તો આ રીતે જે ફ્રી અનાજ છે એનું વિતરણ થવાનું છે. તો મિત્રો હાલ તમે જોઈ લીધું કે આટલી વસ્તુ તમને જે ઓક્ટોબર મહિનામાં ફ્રીમાં મળવાપાત્ર થશે. ત્યારબાદ આપણે હવે મેઇન મુદ્દો જોઈએ કે જે દિવાળી નિમિત્તે અંત્યોદય રેશનકાર્ડ ધારકો, એનએફએસએ રેશનકાર્ડ ધારકો અને એપીએલ રેશનકાર્ડ ધારકોને રાજ્ય સરકાર તરફથી જે રાહત દરે અનાજ આપવામાં આવે છે, એટલે કે એકદમ સસ્તા ભાવે અનાજ આપે છે, એની માહિતી આપણે લઈએ. તો સૌથી પહેલા તો જોઈએ કે જે વસ્તુ ખાંડ, મેઇન વસ્તુ ખાંડ હોય છે, તો જેમની પાસે એનએફએસએ, બીપીએલ અને અંત્યોદયનું કાર્ડ હોય એમને ખાંડ આપવામાં આવે છે. તો જેમની પાસે એનએફએસએ, બીપીએલ કાર્ડ હોય એમને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ ખાંડ પ્લસ દિવાળીના તહેવાર નિમિત્તે વધારાની કાર્ડ દીઠ એક કિલો ખાંડ આપવામાં આવે છે. તો આ મહિને જે ઓક્ટોબર મહિનામાં એક કિલો વધારો ખાંડનો કરવામાં આવ્યો છે, તો જે ત્રણસો એક વ્યક્તિ હશે તો એક કિલોને ત્રણસો પચાસ ગ્રામ ખાંડ આપવામાં આવશે, એનો બાવીસ રૂપિયા કિલોનો ભાવ રહેશે. ત્યારબાદ આપણે જોઈએ કે જેમની પાસે અંત્યોદયનું કાર્ડ હોય એમને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામનું જ પ્રમાણ હોય છે, પરંતુ એમને ઓછામાં ઓછી એક કિલો ખાંડ કાર્ડ દીઠ આપવામાં આવે છે. જો એક વ્યક્તિ હોય તો પણ એક કિલો, બે વ્યક્તિ હોય તો પણ એક કિલો અને ત્રણ વ્યક્તિ હોય તો પણ એક કિલો. ત્યારબાદ ત્રણ વ્યક્તિની ઉપર હોય તો એમને ત્રણસો પચાસ ગ્રામનું પ્રમાણ ચાલુ થાય છે. પ્લસ મિત્રો એક કિલો વધારો આપવામાં આવશે, એટલે કે જે અત્યારે તહેવાર છે દિવાળીનો તો એક કિલો વધારો આપવામાં આવશે. એટલે ટોટલ તમારે જો એક વ્યક્તિ હશે તો પણ બે કિલો ખાંડ મળશે અને એમનો ભાવ છે પંદર રૂપિયા. ઓકે, પંદર રૂપિયા કિલો તમારે ભાવ ચૂકવવો પડશે. હવે નેક્સ્ટ જોઈએ કે મિત્રો સિંગ તેલ. તો મિત્રો દિવાળીના તહેવાર નિમિત્તે આ મહિને સિંગ તેલ પર આપવામાં આવશે. જેટલા પણ એનએફએસએ રેશનકાર્ડ ધારકો છે, એપીએલ, બીપીએલ, અંત્યોદય, દરેકને કાર્ડ દીઠ એક લીટર પાઉચ આપવામાં આવશે, એનો સો રૂપિયા ભાવ રહેશે. ત્યારબાદ મિત્રો તુવેર દાળ, તો સેમ જે એનએફએસએ રેશનકાર્ડ ધારકો છે, અંત્યોદય, બીપીએલ અને એપીએલ, એમને કાર્ડ દીઠ એક કિલો તુવેર દાળ આપવામાં આવશે, પચાસ રૂપિયાનો ભાવ છે. નેક્સ્ટ જોઈએ કે જે આખા ચણા છે એ પણ આ મહિને આપવામાં આવશે કાર્ડ દીઠ એક કિલો ત્રીસ રૂપિયાના ભાવે. ત્યારબાદ જે મીઠું છે એ પણ કાર્ડ દીઠ એક કિલો આપવામાં આવશે એક રૂપિયાના ભાવે. તો મિત્રો આટલું અનાજ જે છે દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવનાર છે. તો બસ મિત્રો વિડીયોમાં આટલું જ હતું. વિડીયોમાં કઈ ભૂલ હોય તો અહીંયા તમે કમેન્ટ પણ કરી શકો છો. બીજું કે તમે આપણા જે સાઇટ છે એની પણ વિઝિટ લઈ શકો છો, મુલાકાત લઈ લઈ શકો છો. એમાં તમે પરિપત્ર પણ ડાઉનલોડ કરી શકો છો. પરિપત્ર ડાઉનલોડ કરવા માટે અહીંયા નીચે તમે લિંક જે હું છે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે પરિપત્ર પણ ડાઉનલોડ કરી શકો છો. તો બસ મિત્રો મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.